Hello everyone, welcome to the channel. તો આજે જે છે આપણે જીપીએસસી મેન્સના PRACTICE QUESTIONS જોઈશું અને એ જે છે તમને થોડું SOLUTION પણ આપવામાં આવશે કે જેનાથી જે છે તમે એને અટેમ્પ્ટ કરી શકો. તો કરવાનું કેવી રીતે છે તમારે? તો ક્વેશ્ચન વાંચ્યા બાદ જે છે બે મિનિટનો તમારે પોઝ લેવાનો છે, એમાં તમારે વિચારવાનું છે કે હું શું લખી શકું, અથવા તો જો તમે લખતા હોય તો વેરી ગુડ, એની તમે જે છે રાઇટિંગ PRACTICE કરી શકો છો. આપણે એક ગ્રુપ પણ છે ટેલિગ્રામ ઉપર, GPSC is the future search કરી શકો છો અથવા તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળશે, તમે PRACTICE માટે જોડાઈ શકો છો. મારી અને મારા ટીમ વિશેની જાણકારી છે. આ એટલા માટે જરૂરી છે કે તમને ખબર હોવી જોઈએ કે તમે જેની જોડે ભણી રહ્યા છો, જેની તમે સલાહ લઈ રહ્યા છો, તો એમનું જે છે બેકગ્રાઉન્ડ શું છે, તો જે છે તમે થોડું એક બ્રીફ એના પર નજર નાખી શકો છો. ત્યારબાદ આપણે એક મેન્ટરશીપનો પ્રોગ્રામ પણ ચાલે છે, જેમાં ડેઇલી PRACTICE QUESTION topic અનુસાર આપવામાં આવે છે, એનું ડેઇલી ઇવેલ્યુએશન કરી આપવામાં આવે છે. મંથલી ચાર્જિસ એના છે આઠસો રૂપિયા. ફ્રી PRACTICE એક ટેસ્ટ સિરીઝ પણ આપવામાં આવે છે. તમે વન ટુ વન મેન્ટર સાથે વાત પણ કરી શકો છો, કોલ કરીને, મેસેજ કરીને, બરાબર છે. એવું નથી કે એપ્લિકેશન થ્રુ જ વાત કરવાની, તમે કોલ પણ કરી શકો છો અને ટ્વેન્ટી સ્ટુડન્ટ્સથી વધારે લેવામાં નથી આવતા. <clears throat> તો ચલો જોઈએ. તો ક્વેશ્ચન છે, પહેલાં ઇંગ્લિશમાં જોઈ લઈએ. Critically analyze the role of Mahatma Gandhi in shaping the strategy and goal for the Indian national movement and then contribution to India struggle for independence. કે ભારતીય રાષ્ટ્રીય ચળવળની વ્યૂહાત્મક વ્યૂહરચના અને ધ્યેય અને ભારતની સ્વતંત્રતાની ચળવળમાં તેમના યોગદાનને આકાર આપવામાં મહાત્મા ગાંધીની ભૂમિકાનું વિવેચનાત્મક વિશ્લેષણ કરો. વિવેચનાત્મક વિશ્લેષણ, ક્રિટિકલ એનાલાઇઝનો મતલબ તમારે પક્ષ વિપક્ષ બંનેમાં લખવું પડે. તો તમે લખી શકો. શું લખી શકાય કે ભાઈ ગાંધીજી છે જે નોન કોઓપરેશન, અસહયોગ આંદોલન ચાલુ કર્યું, બરાબર છે. ત્યારબાદ જે છે એમણે ખિલાફત મુવમેન્ટમાં પણ એમણે એક લીડરશીપ લીધી, એમણે હિન્દુ મુસ્લિમ એકતા માટે કામ કર્યું, એમણે જે છે એ હરિજન એકને જે છે એ ઉત્થાન માટે કાર્ય કર્યું, મહિલાઓને જે છે જોડે લીધા, ખેડૂતોને જોડે લીધા. બીજું એમણે સત્યાગ્રહની એક ટેકનિક અપનાવી જેનાથી જે છે એ અહિંસાનું રૂપ આપી શકાય, બરાબર છે. ત્યારબાદ જે છે એમણે સવિનય કાનૂન ભંગ શરૂ કર્યું, નાઇન્ટીન ફોર્ટી ટુમાં ભારત છોડો આંદોલન શરૂ કર્યું. તો ગાંધીજીના બધા ઇનિશિયેટિવ તમે લખી શકો કે જેનાથી તમે માનતા હોય કે આપણને આઝાદીમાં ફાયદો થયો છે. હવે જે છે એના અગેન્સ્ટમાં શું લખી શકાય? તો અગેન્સ્ટમાં એવું લખી શકાય કે ભાઈ જે ખિલાફત મુવમેન્ટ હતી એને એક ધાર્મિક રૂપ જે આઝાદી માટે આપવામાં આવ્યું એ છેક સુધી જે છે એ ચાલ્યું. કદાચ ટુ નેશન થિયરીના બીજ જાણકારીઓ કહે છે કે ત્યાંથી રોપાયા. બીજી વસ્તુ કે ગાંધીજીએ જે છે એ જે સવિનય કાનૂન ભંગ હતો, અસહયોગ આંદોલન હતું, એ ચોરી ચોરાની ઘટના બાદ જે છે એ અચાનક સ્ટોપ કરી દીધું. તો એના જે જે છે એ જવાહરલાલ નહેરુ અથવા તો સુભાષચંદ્ર બોઝ એ લોકો જે છે એ એમને અસહેમત હતા કે ભાઈ આપણે જે છે સરકારને બરાબર ઘેરી લીધેલી અંગ્રેજોને, તો આ આંદોલન બંધ કરવાની જરૂર ન હતી. તો આ રીતના જે છે એ થોડું તમે એમ અગેન્સ્ટમાં પણ લખી શકો છો.
બીજો ક્વેશ્ચન જોઈએ કે બાગાયત વિકાસને અવરોધતા મુખ્ય પડકારો કયા છે અને ભારતમાં બાગાયતી ક્ષેત્રના વિકાસને વેગ આપી શકે તેવી ભવિષ્યની તકો શું છે? તો હોર્ટિકલ્ચર વિશે લખવાનું છે. હોર્ટિકલ્ચર એટલે જે છે એ શાકભાજીને એ તમે ગણી શકો. તો એનામાંથી છે અવરોધતા મુખ્ય પડકારો કયા છે? તો પહેલી વસ્તુ તમે લખી શકો કે ભાઈ દરેક જગ્યાએ એક તો ઇન્ડિયામાં થતા નથી. બીજી વસ્તુ કે વોટર ઇન્ટેન્સિવ હોય છે, એને પાણી જોઈએ. ત્રીજી વસ્તુ કે એનું પ્રોડક્શન જે છે માસ પ્રોડક્શન નથી થતું, બરાબર? જેટલું ઘઉં ચોખાનું જથ્થાબંધ થાય એટલું એનું નથી થતું. ચોથું તમે લખી શકો કે એને જે છે સ્ટોરેજની એક સુવિધા હોવી જરૂરી છે, કારણ કે બહુ જલ્દી બગડી જાય છે. પાંચમું લખી શકો ટ્રાન્સપોર્ટેશનનો એક ઇસ્યુ છે. છઠ્ઠું શું લખી શકાય? છઠ્ઠું લખી શકાય કે એમએસપી એમએસપી પર જે છે સરકાર ખરીદતી નથી એને. તો આ જે છે એ એના પડકારો છે. બીજો વેગ આપવા માટે શું લખે છે? તો જે પડકારો છે એને બધાને તમે ચેન્જ કરી દો તો એ વેગ થઈ જશે કે ભાઈ સ્ટોરેજ ફેસિલિટી પૂરી પાડો, ટ્રાન્સપોર્ટેશન પૂરું પાડો, જે છે એ ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી કે પીએમ કિસાન સંપદા યોજના. તો આ રીતે તમે કોઈ યોજનાનો ઉલ્લેખ કરો તો એનાથી જે છે વેલ્યુ એડિશન થશે, તો એનાથી જે છે ખેડૂતોને ફાયદો થશે. ત્યારબાદ ક્વેશ્ચન જોઈએ, ભારતના વન સંસાધનો એસડીજી ગોલ બે હજાર ત્રીસ હાંસિલ કરવા માટે ખૂબ જ નોંધપાત્ર અને પ્રભાવશાળી છે. આ સાથે તેમના પડકારો પણ છે, તેને ઉકેલવા માટેના પગલાં પર પ્રકાશ પાડીને ટિપ્પણી કરો, બરાબર છે? તો એસડીજી ગોલ અને વન એને જે છે તમારે જોઈન્ટ કરવાના છે. તો ઘણા બધા એસડીજી ગોલ લખી શકાય. ગરીબી નાબૂદી માટે જે છે વન કામના છે. તમે લખી શકો ભૂખમરી મિટાવવા ઓછું કરવા માટે જે છે તમે જંગલનો ઉપયોગ કરી શકો છો. જેન્ડર ઇક્વાલિટી, માઇનર ફોરેસ્ટ પ્રોડક્ટનો ઉપયોગ જે છે ગૃહ ઉદ્યોગ તરીકે મહિલાઓ કરી શકે, તો જેન્ડર ઇક્વાલિટી માટે પણ જે છે એ ગોલ અચીવ કરવામાં પણ જંગલ મદદ કરી શકે છે. લાઈફ બિલો the water અને લાઈફ ઓન the અર્થ એ બંને માટે પણ જે છે જંગલ જરૂરી છે. તો ચાર પાંચ એસડીજી ગોલ જે તમે લખી શકો એ લખી દેવાના. પડકારોમાં તમે એવું લખી શકો કે ભાઈ વન જે છે દિવસે દિવસે ઓછા થઈ રહ્યા છે, ઝૂમ ખેતી એક એનો પ્રોબ્લેમનું એક સ્ટેટમેન્ટ બની રહ્યું છે. બીજું કે જંગલમાં ક્લાઇમેટ ચેન્જને લીધે જે છે આગ લાગવાના બનાવ બને છે, હ્યુમન એનિમલ કન્ફ્લિક્ટ્સ જે છે એ વધી રહ્યા છે. બીજું તમે લખી શકો કે જંગલમાંથી જે છે એ નિયમો તો ઘણા બધા છે પણ એનું પાલન પ્રોપર રીતે થતું નથી. એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ જે થવું જોઈએ કોઈ પણ મોટા પ્રોજેક્ટ પહેલાં એ થતું નથી. તો આ રીતે તમે લખી શકો. અને એક આપણા પ્રધાનમંત્રીશ્રીએ કોઈક જગ્યાએ કીધું હતું કે વન જંગલ આપણને શું આપે? તો ફૂડ, ફાઈબર, ફર્નિચર, એવા ચાર પાંચ કંઈક એફ હતા. ફૂડ, ફાઈબર, ફર્નિચર અને મને અત્યારે યાદ નથી આવતું. તો એ પાંચ કે છ એફ હતા.
ફોડર, હા, ફોડર, ફૂડ, ફાઇબર, ફર્નિચર, બરાબર છે. તો ફ્યુઅલ, હા, પાંચ હતા. તો આ જે છે તમે લખી શકો. આ રીતે તમે એન્ડ કરો તો એનાથી બહુ ફાયદો થશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે સમજાવો કે પીડીએસ સિસ્ટમની કાર્યક્ષમતા અને પારદર્શી વધારવામાં ટેકનોલોજીનો ઉપયોગ. તો પીડીએસ, પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમમાં ટેકનોલોજી કઈ રીતે ઉપયોગી છે? તો તમે લખી શકો કે ભાઈ, રાશન કાર્ડને આધાર સાથે જોઈન્ટ કરવાથી જે છે ખોટા રાશન કાર્ડ પહેલાં તો નાબૂદ થઈ ગયા. બીજી વસ્તુ કે બાયોમેટ્રિક આ કરીને, થંબ કરીને હવે જે રાશન આપવામાં આવે છે તો કોઈ પણ એક વ્યક્તિના નામે બીજો વ્યક્તિ લઈ શકતો નથી. ત્રીજું, જીઓ ટેગિંગ કરવામાં આવે છે કે ભાઈ, અહીંથી જથ્થો નીકળ્યો ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયામાંથી, એફસીઆઈમાંથી, તો એ કઈ જગ્યાએ ગયો, તો રસ્તામાં કોઈ જગ્યાએ ડાયવર્ટ થતો હોય, કોઈ જગ્યાએ ઊભો રહીને માલ કાઢી લેતા હોય, તો એ વસ્તુ જે છે હવે છેક સુધી દેખાય છે કે ભાઈ, ટ્રક અહીંયા ઊભી રહી હતી આટલી વાર, બરાબર છે. તો એ ટેકનોલોજીનો ઉપયોગ છે. બીજું કે હવે ઘણી જગ્યાએ જે છે એ ડ્રોનથી પણ જે છે એ મેપિંગ કરવામાં આવતું હોય છે, અથવા આ રીતે તમે ટેકનોલોજીના ચાર પાંચ ઉપયોગ લખી શકો છો. પછીનો એક ક્વેશ્ચન છે કે ભારતમાં વિવિધ નેચરલ ડિઝાસ્ટરની સંખ્યા વધી રહી છે. ભારતના કયા વિસ્તારો કયા પ્રકારના નેચરલ ડિઝાસ્ટર માટે વલ્નરેબલ છે અને ઉપયોગ જણાવો. તો તમે ઉત્તરથી શરૂ કરી શકો કે ભાઈ, ઉત્તર અને ઉત્તર પૂર્વ એટલે નોર્થ એન્ડ નોર્થ ઇસ્ટર્ન જે ઇન્ડિયા છે એ શેના માટે છે વલ્નરેબલ છે? તો ત્યાં જે છે લેન્ડસ્લાઇડ્સ થાય છે, ત્યાં જે છે અર્થક્વેક પ્રોન એરિયા છે, તો એના માટે જે છે એ પ્રોન છે. ત્યારબાદ તમે નીચે આવી જાઓ, થોડા મેદાનો પ્રદેશમાં આવી જાઓ, તો જે છે હીટ વેવ્સ એ માટે જે છે એ વલ્નરેબલ છે. ત્યારબાદ તમે ધારો કે ગુજરાતની જો વાત કરો, નીચે આવો થોડા મહારાષ્ટ્ર, ગુજરાત, તો ગુજરાતનો કચ્છ વિસ્તાર જે છે એ the earthquake પ્રોનમાં જે છે ઝોન ફાઇવમાં આવે છે. ત્યારબાદના નીચે જે કોસ્ટલ સ્ટેટ્સ છે બધા, એ જે છે ચક્રવાતને લઈને જે છે એ અને પૂરને લઈને જે છે એ ડિઝાસ્ટર થઈ શકે છે. તો આ રીતે તમે દરેક ઇન્ડિયાના આખા મેપમાં જે જે જગ્યાએ ડિઝાસ્ટર લાગતા હોય એ લખી શકો અને એ પ્રમાણેના ઉપાયો લખી દેવાના. અર્લી વોર્નિંગ સિસ્ટમ જરૂરી છે, એના માટે જે છે એ પહેલાં તમારે રેસ્ક્યુ માટેની તૈયારી રાખવી પડે, ત્યારબાદ રિહેબિલિટેશનની તૈયારી રાખવી પડે. તો રેસ્ક્યુ અને રિહેબિલિટેશન, આર આર બંને, બરાબર, રેસ્ક્યુ, રિહેબિલિટેશન. જો તમે આ રીતે લખશો ને તો જ માર્ક મળશે. બાકી રૂટીન તમે લખશો ને તમે એક્સપેક્ટ કરો કે મારું સિલેક્શન થઈ જાય તો નહીં થાય, કારણ કે આવું લખવાળા બધા બહુ છે. એ લોકોને જોઈતા કેટલા હોય, સો, દોઢસો, બસો, એટલા તો મળી જ રહે એમને. તો આ રીતે તમારે લખવું પડે. તો એ રીતે જે છે આપણે જોઈશું. તો આજે પાંચ ક્વેશ્ચન જોયા. ફરી જે છે આપણે એક બે દિવસમાં બીજો પાંચ ક્વેશ્ચન અને એનું SOLUTION મોકલીશું. તમે PRACTICE માટે જોડાવા માંગતા હોય તો જોડાઈ શકો છો, ગ્રુપમાં પણ તમે જોડાઈ શકો છો, મિત્રો સાથે શેર પણ કરી શકો છો. Thank you અને જય હિન્દ.